જન્માષ્ટમીના રોજ કૃષ્ણ જન્મોત્સવને સુરતીઓએ માનભેર ઉજવ્યો હતો. સુરતમાં જન્માષ્ટમી પર્વે ઠેર ઠેર મટકી ફોડ કાર્યક્રમ યોજાયા હતા, તો શેરીએ શેરીએ બાંધેલી મટકીઓને ગોવિંદા મંડળોએ ફોડી હતી, તેની પર નજર કરીએ. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ વદ આઠમ એટલે કે ઉત્તર ભારતીય પંચાંગ પ્રમાણે ભાદરવા વદ આઠમના રોજ થયો હતો. ભગવાન શ્રી કૃષ્ણના જન્મને શહેરભરમાં ભક્તોએ હર્ષોલ્લાસ સાથે ઉજવ્યો હતો. સુરતમાં ઠેર ઠેર મટકીઓ બાંધવામાં આવી હતી અને વિવિધ ગોવિંદા મંડળો દ્વારા ઠેક ઠેકાણે મટકી ફોડના કાર્યક્રમ યોજાયા હતા. સુરતમાં આજે વહેલી સવારથી જ ગોવિંદા મંડળો મટકી ફોડવા નીકળી પડ્યા હતા. દરેક શેરીઓમાં બે થી ત્રણ જેટલી મટકીઓ બાંધવામાં આવી હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા.
મારું નામ શિવમ મિસ્ત્રી છે.
કેટલા વર્ષો જૂનું મંડળ છે? કેટલા અ,
અમારા મંડળનું નામ શ્રી કૃષ્ણ મિત્ર મંડળ છે અને અમારું મંડળ દસથી પંદર વર્ષ જૂનું છે.
કેટલા છોકરાઓ તમારા મંડળમાં?
અમારા મંડળમાં દોઢસો દોઢસોથી સો છોકરાઓ છે.
અત્યાર સુધી કેટલી મટકીઓ ફોડી આ વખતે?
અત્યાર સુધી દસથી પંદર મટકી ફોડી નાનપુરા, સગરામપુરા, કૈલાસનગર, ગોપીપુરા.
કેવો ઉત્સાહ છે લોકોમાં?
તમે જોઈ જ રહ્યા છો ઉત્સાહ છોકરાઓનો.
આ મટકી દરમિયાન કઈ અ, કોઈની ઈજા થાય તો એને માટે કઈ પ્રકારે તમે કાળજી રાખો?
એના માટે અમા- અમારું ગ્રુપ જે બી કંઈ એનો મેડિકલ ખર્ચો થાય તે અમે ઉઠાવીએ છીએ.
સુરતમાં જન્માષ્ટમી એટલે કે કૃષ્ણ જન્મોત્સવની દર વર્ષે ભવ્ય ઉજવણી કરાય છે, ત્યારે આ વર્ષે પણ વિશેષ પૂજા અર્ચનાઓ સાથે મટકી ફોડ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. Bureau report, G news.